વડોદરા જિલ્લામાં આવેલા કરજણ નવા બજાર જનસેવા કેન્દ્ર ખાતે સાત બારના ઉતારા માટે ખેડૂતોએ સવારથી સર્વે ડાઉન હોવાથી લાંબી લાંબી કતારો દ્રશ્યો સર્જાયા છે. સર્વે ડાઉનના કારણે વારંવાર ખેડૂતોએ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વહેલી તકે સરકાર દ્વારા સર્વે ચાલુ કરવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી છે.
અહીં કરજણ નવા બજાર જનસેવા કેન્દ્રમાં આવ્યા છે, પણ સર્વર ડાઉન છે અને લાઈન બહુ લાંબી છે, તો સરકાર આના માટે લાઈનો ના પડે અને બીજા કેન્દ્ર વધારે ચાલુ કરી અને લોકોને સાત બાર આઠ જે વહેલામાં વહેલી તકે મળે એવી વ્યવસ્થા કરે તો સારું પડે. તો દરેકના ફોર્મ પંદર દિવસમાં ભરાઈ જાય, નહીં તો અઘરું પડશે. એટલે સર્વર ડાઉન છે તો જનસેવા કેન્દ્ર વધારેમાં વધારે ચાલુ કરે એવી અમારી નમ્ર અરજ છે. અક્ષય પટેલ. અને સીસીઆઈ પણ ખેડૂતોનું ચાલુ કરે. કપાસ મફતના ભાવમાં લઈ જાય છે ખેડૂતોના વેપારીઓ, તો સીસીઆઈ ચાલુ કરે તો બ્યાસીસોનો ભાવ પણ અમને સારામાં સારો મળે. આ વળતર તો મળવાનું છે, પણ ખેડૂતોને કપાસ સસ્તા ભાવમાં વેપારી લઈ જાય છે છ હજાર બાસઠસોમાં, તો વધારે ભાવ મળે તો સીસીઆઈ કાલે જ ચાલુ કરી દે કરજણ સેન્ટર પર, એવી અમારી તજવીજ છે. અમારા સાંસદશ્રીને તથા ધારાસભ્યશ્રીને અને પ્રમુખ એપીએમસીના પ્રમુખશ્રીને આ અમારી નમ્ર અરજ છે.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.